ચોટીલા સબડિવિઝન હેઠળના ચોટીલા તાલુકાની અંદર ખાસ કરીને નેશનલ હાઈવે સુડતાળી ઉપર જુદા જુદા દબાણકર્તાઓ વર્ષોથી સરકારી જમીનો ઉપર જે મોટા પ્રમાણની અંદર તદ્દન ગેરકાયદેસર રીતે બાંધકામ કરીને હોટલો ચલાવવામાં આવે છે તે દબાણની ડ્રાઈવ છે એ છેલ્લા પાંચ દિવસથી ચાલુ છે અને એ દબાણ દૂર કરવાની ડ્રાઈવ અંતર્ગત આજે અમારી નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા નેશનલ હાઈવે સુડતાળી ઉપર ચોટીલા અમદાવાદ હાઈવે ઉપર અમરદી પોર્ટલ કે જે મગરીખડા ગામ ખાતે આવેલી છે જે સરકારી સર્વે નંબર છ્યાસી પૈકી એક ઉપર કે જે કુલ ક્ષેત્રફળ દસ એકર છે જેમાં પાંચ એકર ઉપર મોટા પ્રમાણની અંદર આ અમરદી પોર્ટલ દ્વારા બાંધકામ કરવામાં આવેલું હતું અને સાથે સાથે એક પંચરની દુકાન ટોયલેટ બાથરૂમ બ્લોક પાણીનો ટાંકો અને અન્ય ઓરડી એમ કરીને પાંચ એકર જમીનની અંદર આ પાકું બાંધકામ કરી અને દબાણ કરતા છત્રજીતભાઈ રાવતુભાઈ ખાચર દ્વારા આ જમીનનો ઉપયોગ છેલ્લા દસ વર્ષથી હોટલનું બાંધકામ કરીને કરવામાં આવતો હતો અને જેની કિંમત થાય છે સોળ કરોડ સડત્રીસ લાખ એકસઠ હજાર રૂપિયા આ તમામે તમામ દબાણને આજે દૂર કરવામાં આવેલું છે અને દબાણ દૂર કરી અને મામલાદાર શ્રી ચોટીલા દ્વારા આ સરકારી જમીનનો કબજો છે એ કબજો મેળવી લેવામાં આવેલ છે